ફાર્મર મિત્રો, હું છું Tejas Gamit, Dharti agro private limited company. આજે આપણે બબલીના પ્લોટ ઉપર આવેલા છે અને આ બબલીનો પ્લોટ છે, વિલેજ છે મીરપુર, તાલુકો વ્યારા, જિલ્લો તાપી, બરાબર? તો આ જે વિડીયો છે, આપણે એક મહિનો અગાઉ વિડીયો નાખ્યો હતો ને એમાં ત્યારે લગભગ ચાર મણ જેટલો ઉતારો હતો ને આપણે ફાર્મર મિત્રો કીધું હતું કે આ ઠંડીની સિઝનમાં આપણે ફરીથી એનો અપડેટ વિડીયો નાખીશું. અને અત્યારે આ જે પ્લોટ છે એ આપણે જોઈ રહેલા છે કે એમની અંદર જબરજસ્ત લાગ દેખાઈ રહેલી છે. અને આપણે એમના જે અહીંયા આપણી પાસે ફાર્મર મોજૂદ છે, તો ફાર્મર પાસેથી જ આપણે એમનો રિન્યુ લઈશું કે કેવી રીતનું પ્રોડક્શન છે ને કેવી રીતના બબલીનું પ્રોડક્શન છે, બરાબર? તો અહીંયા આપણા ફાર્મર મોજૂદ છે મોજૂદ છે પ્રગતિશીલ ફાર્મર છે આપણા, બરાબર? તો એમની પાસેથી આપણે પૂરી પૂરી જાણકારી લઈશું. તો સર, તમારું નામ?
રોબિનભાઈ રાયચંદભાઈ ગામિત, મીરપુર,
ગામ? તાલુકો?
વ્યારા, તાપી.
જિલ્લો? બરાબર. તો આ જે બબલીનો પ્લોટ તમે અહીંયા લગાવેલો છે, તમારે લગભગ કેટલા સીટ છે?
અરે તેરસો સીટ જેવા છે.
તેરસો સીટ છે, બરાબર. તો તમે અત્યારે એમાં બબલી ચોળીની અંદર કેટલી હાર્વેસ્ટિંગ લીધી છે ટોટલ?
ટોટલ છવ્વીસ થઈ.
છવ્વીસ થઈ, બરાબર. આપણે આગળ જોતા જઈશું અને પ્લોટની અંદર જે લાભ છે તે પણ જોતા જઈશું, વાત કરતા કરતા જઈશું આપણે આગળ, બરાબર? એટલે ચોવીસ જેવી થઈ, બરાબર ને?
હમ
તો ચોવીસ જેવી થઈ, તો અત્યારે તમારે હાઈએસ્ટમાં હાઈએસ્ટ કેટલું પ્રોડક્શન, આમાંથી કેટલા જબલા સુધીનું પ્રોડક્શન નીકળ્યું છે?
સત્તર મણ સુધી.
સત્તર મણ સુધીનું પ્રોડક્શન આવેલું છે, બરાબર? ને અત્યારે ચોવીસમી વીણી ચાલે છે, બરાબર?
છવ્વીસ.
તો આ ચોવીસ જબલા થયેલા છે. અને ઠંડીમાં પણ અમુક ઘણા ફાર્મરો એનો પ્રશ્ન થતો હોય છે કે ઠંડીમાં બબલી ચોળીનું પ્રોડક્શન કેવું છે, કેવી રીતના હોય છે. તો આપણે પ્રોપર રીતે ટ્રીટમેન્ટ કરીએ છીએ તો આપણને જબરજસ્ત એવું પ્રોડક્શન મળે છે બબલી ચોળીની અંદર, બરાબર ને? સર, અત્યારે તમારો રેટ કેટલો ચાલે છે માર્કેટની અંદર?
માર્કેટની અંદર ત્રણસો ચારસો.
ત્રણસો ચારસો, હાઈએસ્ટમાં હાઈએસ્ટ પાંચસો.
પાંચસો દી.
એટલે ફાર્મર મિત્રો, એમાં કોઈ ખોટું બોલવાનું કોઈ કારણ નથી. જ્યારે બારસો ભાવ ચાલે છે ત્યારે આપણે બારસો પણ કહીએ છીએ, એટલે ત્રણસો ચાલે છે ત્યારે ત્રણસો પર, બરાબર ને રવિનભાઈ?
હા.
ત્રણસો ચારસો રૂપિયા ભાવ ચાલે છે, જે હોય તે આપણું ચોખ્ખું જ છે ફાર્મર મિત્રો, એમાં કંઈ એ કરવાનું કારણ નથી. માર્કેટની અંદર ભાવ અપડાઉન હોતો હોય છે, કોઈ વખત સાતસો, કોઈ વખત આઠસો, પાંચસો. પણ રોબિનભાઈ, એક વાત છે, અને આ બબલીના પ્લોટો ઉપર અગાઉ કારેલાનો પાક લેવામાં આવ્યો હતો, ટીંગુ કારેલા. અને આ ટીંગુ કારેલામાં આપણે જોઈએ કે આ બેડ છે ને, એમાં ઉપરથી પાણી ગયેલું છે બહુ ઉપર, કમર ઉપરથી, તો આ બેડ આખી ચોપટ થઈ ગઈ છે. તો આપણે જોઈ શકીએ છીએ ફાર્મર મિત્રો કે એ ને એ પાકની અંદર ઘણા બધા ફાર્મર મિત્રો પ્રશ્નો પૂછતા હોય કે મારે પાક ઓલરેડી લેવાઈ ગયેલો છે, તો એ ને એ બેડમાં ચાલશે કે કેમ? તો આપણે જોઈ શકીએ છીએ ફાર્મર મિત્રો કે આ જે બીજા નંબરનો પાક લેવામાં આવેલો છે, બેડ પણ આખું નીચે બેસી ગયેલું છે, તો છતાં આપણે બબલી ચોળીનો આ આપણે જોઈ શકીએ છીએ કે કેવી જબરજસ્ત પ્રોડક્શન છે, બરાબર ફાર્મર મિત્રો? આ આપણે જોઈ શકીએ છીએ, આમની આ લાગ જોઈ શકીએ છીએ, બરાબર? ચોવીસમી વીણી છે, બરાબર? આપણે અંદર પણ જોઈશું કેવી રીતે સરસ મજાની ચોળી દેખાય છે.
ફાર્મર મિત્રોના ઘણા બધા પ્રશ્નો હોય છે કે ઠંડીના વિડીયો હોય કે ગરમીના વિડીયો હોય, પ્રોપર રીતે ટ્રીટમેન્ટ આપવામાં આવે તો બબલી ચોળી આપણી ઠંડીમાં પણ જબરજસ્ત ચાલે છે અને જબરજસ્ત પ્રોડક્શન આપે છે. આપણે જોઈ શકીએ છીએ આની અંદર આજે આ હાર્વેસ્ટિંગ થવાની છે. આ આપણે એની ક્વોલિટી જોઈ શકીએ છીએ, બરાબર? આ આપણે જોઈ શકીએ છીએ, બરાબર? આ આપણે એની ક્વોલિટી જોઈ શકીએ છીએ. આ જોઈ શકીએ છીએ ફાર્મર મિત્રો, અહીંયા ફાર્મર મિત્રએ જરાક ગેપ ઓછી કરી છે કે આટલી ઓછી ગેપ જરાક ડિસ્ટન્સ રાખવામાં આવે તો ચાલે. આ બહુ નાની ગેપ છે, કારણ કે સૂર્યપ્રકાશ અહીંયા નીચે સુધી જતો નથી, એના લીધે પ્રોડક્શનમાં પણ જરાક અભાવ આવે છે, બરાબર? એટલે આ જે ચોળી આપણને દેખાય છે એના માટે પ્રોપર ગેપિંગ રાખવું આપણે ફરજિયાત જરૂર છે. એટલે કે વચ્ચેનું અંતર પાંચ ફૂટ હોવું ખૂબ જ જરૂરી છે, બરાબર ફાર્મર મિત્ર? અત્યારે આપણે ફરીથી એમને અપડેટ આપીશું. અત્યારે આપણે આ પ્લોટ જોઈ રહ્યા છે, બરાબર, મીરપુરની અંદર. અત્યારે એમની ચોવીસ મિનિટ થઈ છે ફાર્મર મિત્ર. આપણે પાછળ અગાઉથી પણ એમના બીજા વિડીયો પણ નાખીશું, ક્યાં સુધી ચાલે છે, કેટલું પ્રોડક્શન આપે છે, બરાબર? અત્યારે જરાક રેટ પણ ડાઉન છે, જે છે તે આપણે ફાઇનલ જ કહી શકાય, બહુ મોટી વાત નથી, પણ પ્રોડક્શન જબરજસ્ત છે. આપણે બહારથી પણ જોઈશું. આ બહારથી પણ આપણે જરાક પ્લોટ નિહાળીશું કેવો દેખાય છે, બરાબર? આખા પ્લોટની અંદર ઉપરથી લઈ લઈએ જરાક. આ ઉપરથી પણ જોઈ શકીએ છીએ. આપણે બીજા પ્લોટમાં પણ બતાવી દઈએ, એટલે એવું નહીં ફાર્મર મિત્રને એવું નહીં થાય કે ભાઈ કે અડધા અડધામાં બતાવે છે, એવું નહીં. આપણે છેલ્લાનો છેલ્લા પ્લોટ છે એમાં પણ જોઈ શકીએ છીએ. આ આપણે જોઈ શકીએ, આ આપણે જોઈ શકીએ છીએ, બરાબર? આ આપણને ચોળી દેખાય છે. આ આપણે જોઈ શકીએ છીએ ધરતી સીડની બબલી. અંદર પણ આમ આમ પણ આખા આખા પ્લોટની અંદર આપણે જોઈશું કે કેવી રીતની આ લાગ દેખાય છે, બરાબર? આવી ઠંડીમાં પણ કેવી સરસ મજાની લાગ દેખાય છે, આપણે જોઈ શકીએ છીએ. મિત્ર, તમે બબલી ચોળીની ધરતી સીડની કોઈ પણ વેરાયટી માટે અમને સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર છે નવ્વાણું જીરો ચાર અઠ્યાસી તેર ચૌદ. Thank you, all the best, welcome.